જૂનાગઢના ભવનાથ ક્ષેત્રમાં આવેલા ભારતી આશ્રમના લઘુમહંત 1008 મહામંડલેશ્વર મહાદેવભારતીજી 2 નવેમ્બરના વહેલી સવારના 3.47 વાગ્યે 5 પાનાની સુસાઇડ not લખી આશ્રમમાંથી ગુમ થયા છે. આશ્રમ સંચાલકોએ મહાદેવ ભારતી ગુમ થયાની ભવનાથ પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. આ સમગ્ર મામલાને લઈ ભવનાથ પોલીસ તેમજ જૂનાગઢ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા મહાદેવ ભારતી બાપુની શોધખોળ શરૂ કરવામાં આવી છે. તેમજ એના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં તેઓ વહેલી સવારના સવારે 3:47 વાગ્યે આશ્રમમાંથી નીકળીને જતા જોવા મળે છે. આ સમગ્ર મામલાને લઈ સવારના સવારે 8 વાગ્યા પાસ ભારતી આશ્રમના સંચાલકો પોલીસને ભારતી બાપુ ગુમ થયાની જાણ કરે છે અને ત્યારબાદ પોલીસ તપાસ હાથ ધરે છે. ભવનાથ પોલીસ સવારે 8:30 વાગ્યા આસપાસ આશ્રમે પહોંચે છે, જ્યાં પૂછપરછ હાથ ધરે છે અને સીસીટીવી ફૂટેજ તપાસે છે. પોલીસ તપાસમાં મહાદેવ ભારતી પોતાની સાથે પોતાનો મોબાઈલ લઈ ગયાનું જાણવા મળ્યું છે. ભારતી આશ્રમના ગુમ થયેલા મહંત 1008 મહામંડલેશ્વર મહાદેવ ભારતીએ ટ્રસ્ટીને મોડી રાત્રે સવારે 3:30 વાગ્યા આસપાસ ફોન કરી કહ્યું, હું જટાશંકર છું, મને અહીંથી લઈ જાઓ, મારી ભૂલ થઈ ગઈ, હું ફરી પાછો આશ્રમે આવવા માંગુ છું. ફોન આવતાની સાથે જ ભારતી આશ્રમના સંચાલકો, સેવકોએ પોલીસને જાણ કરી અને પોલીસ તેમજ સેવકગણ તાત્કાલિક જટાશંકર પહોંચ્યું હતું, પરંતુ ત્યાંથી પણ બાપુ ગુમ થઈ ગયા હતા. પોલીસે મોબાઈલ લોકેશનના આધારે વહેલી સવાર સુધી બાપુની શોધખોળ હાથ ધરી હતી અને હાલ પણ અલગ અલગ સીસીટીવી તેમજ મોબાઈલ લોકેશનના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. સુસાઇડ નોટમાં જે લોકોના નામનો ઉલ્લેખ છે તેઓની પૂછપરછ શરૂ. મહાદેવ ભારતીની મળી આવેલી સુસાઇડ નોટમાં જે લોકોના નામોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેઓ અને આશ્રમમાં રહેતા અન્ય લોકોની ભવનાથ પોલીસ દ્વારા પૂછપરછ શરૂ કરવામાં આવી છે. મહાદેવ ભારતીના ગુમ થયાના કલાકો બાદ પણ કોઈ પત્તો ન લાગતા પોલીસે તપાસ તેજ કરી છે. ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ડોગ સ્ક્વોડ સાથે પહોંચ્યો. ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ડોગ સ્ક્વોડ સાથે જય રોડ પર પહોંચ્યો હતો. અહીંથી જ મહાદેવ ભારતી પસાર થયા હતા. મારાથી નિરાશ થઈ મને માનસિક ટોર્ચર કરવા માંડ્યા. અમને ખ્યાલ આવ્યો કે આવું ચાલી રહ્યું છે, એટલે બાપુને વાત કરી. પછી ગોવાળને રજા આપી દીધી, એટલે ગોવાળ ભરડાવાઓ પાસે રહેવા જતા રહ્યા. તો હિતેશ રાત્રે ત્યાં જવા લાગ્યો, એટલે મેં બાપુએ તેમને આવું કરવાની ના પાડી, તો તે આશ્રમમાંથી નીકળી ગયો અને ગોવાળની સાથે તેમના ઘરે રહેવા જતો રહ્યો. આ વાત પરમેશ્વર ભારતીને ના ગમી, એટલે મારી સાથે તેઓ ઝઘડવા માંડ્યા. એ આખો દિવસ ત્યાં તેમની ચાની કેન્ટીને જઈને બેસતો, એટલે મેં તેમનો વિરોધ કર્યો. આપણે ભારતી આશ્રમના સાધુ થઈને આવી રીતે ચાની લારીએ બેસીએ એ બરાબર ના કહેવાય. આવી રીતે તે મારાથી નિરાશ થઈને દુશ્મની કરવા લાગ્યા અને મને માનસિક ટોર્ચર કરવા માંડ્યા. કોને કોને સુસાઇડ નોટની નકલ મોકલી? ભારતી આશ્રમ જૂનાગઢ, સતીશભાઈ ખરેડી, અતુલભાઈ મકવાણા, જયેશભાઈ કુબાવત, ભાવેશ લાખાણી, ચિરાગ પરમાર, બકાભાઈ અમેરિકા, મનોજ જોબનપુત્રા, રમેશભાઈ પંચાલ.